કચ્છના પ્રશ્નોને લઈ ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
કચ્છના પ્રશ્નોને લઈ ત્રિ દિવસીય કાર્યક્રમ યોજાયો હતો. અહેવાલ Maa News, કરણ વાઘેલા, ભુજ.
મજબૂત બનાવવા માટે એક પ્રયાસ શરૂ કરવામાં આવ્યો છે, ત્યારે અમારા દેશના કોંગ્રેસના અગ્રણી ખડગે સાહેબ દ્વારા અહીંયા 29મી તારીખે કચ્છ જિલ્લાના ઉમેદભવનમાં માનનીય નિઝામુદ્દીન કાજી સાહેબ એઆઈસીસીમાંથી અને તમામ એમની ટીમ સાથે ગુજરાત રાજ્યના પ્રતિનિધિઓ અને એઆઈસીસીમાંથી આવેલ તમામ પદાધિકારીઓ અહીંયા આવશે અને 29મીએ સાંજે પત્રકાર પરિષદમાં આપ સૌને આમંત્રણ છે અને 30મીએ સવારે દેવાયત બોદરની પ્રતિમાથી માધાપર અને માધાપરથી ત્યાં 30મીએ સાંજે લખપત, એટલે એક વિસ્તારની સીટ, 1 તારીખે બીજા બે વિધાનસભાઓ અને 2 તારીખે બીજી બે વિધાનસભાઓ, એમ છેલ્લે અંજાર કાર્યક્રમ પૂરો કરવામાં આવશે. અને 3 દિવસની અંદર સમગ્ર કચ્છના કોંગ્રેસના અગ્રણીઓને સંગઠન સૃજન અભિયાનમાં કઈ રીતે પક્ષ મજબૂત બની શકે અને કચ્છના પ્રશ્નોની જેને વાચા આપવી હોય એ માટેનું એક આખી એક ઠરાવ તૈયાર કરવામાં આવશે. અને કચ્છ કોંગ્રેસ સાથે સાથે કચ્છના પ્રશ્નો અને કચ્છ વિશે સમગ્ર ભારતની જે આ ટીમ નીમવામાં આવી છે એ ટીમ પ્રદેશમાં એનું ડેલિગેશનને આખી આખી માહિતી આપશે અને ભવિષ્યમાં આવનારા દિવસોમાં કચ્છમાં નવું સંગઠન બનાવવું, કચ્છના નવા પ્રમુખની વરણીથી માંડી અને તમામે તમામ ક્ષેત્ર ગામડે ગામડે સુધી સંગઠનની રચના કરવી અને કોંગ્રેસ આવનારા દિવસોમાં કેમ સત્તા તરફ અને ગુજરાત રાજ્યમાં જેમ માનનીય રાહુલ ગાંધીએ કીધું છે કે ઇસ બાર મેં ગુજરાત મેં સત્તા લાકે દિખાઉંગા, એ અભિયાન સ્વરૂપે તમામે તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે રહી અને ગુજરાતની એક નવસર્જન કોંગ્રેસ અને એક સંગઠન સૃજન અભિયાન એની શરૂઆત કરવા માટે કચ્છને પસંદગી કરવામાં આવી છે અને કચ્છથી આ અભિયાન શરૂ કરવામાં આવશે.